શ્રી ગણેશાય નમઃ. આપ સૌ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓ. આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું અને સાંભળીશું કામિકા એકાદશીની વાર્તા. મિત્રો, કામિકા એકાદશી એટલા માટે કહેવાય છે કે તે આપણે સર્વે કામનાઓ પૂરી કરે છે. આ વાર્તા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહેલી છે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે ભગવાન વિષ્ણુ, તો આ વાર્તા જે છે એ ભગવાન વિષ્ણુની છે અને આ એકાદશી જે છે એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ વાર આ વ્રત કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને એમના મંત્ર જાપ કરવાથી સર્વે મનોકામનાઓ પૂરી થાય છે અને અંતે મૃત્યુ પછી આપણને વૈકુંઠમાં સ્થાન મળે છે, મોક્ષ મળે છે. તો ચાલો આપણે જોઈએ એકાદશીની વ્રત કથા. ભગવાને કહ્યું, હે અર્જુન, સતયુગમાં નાડીજ નામનો એક દૈત્ય થઈ ગયો. તેનાથી બધા દેવો ખૂબ જ બીતા હતા. આ રાક્ષસે ઇન્દ્રાદિ દેવોને જીતી લઈ તેઓને સ્થાન ભ્રષ્ટ કર્યા. તેથી સર્વ દેવતાઓ ભગવાન શંકર પાસે જઈ પ્રાર્થના કરવા લાગ્યા, હે દેવાધિદેવ, દૈત્યોના ત્રાસથી અમે સૌ દેવલોકો ભ્રષ્ટ થઈ પૃથ્વી પર ભટકીએ છીએ. અમને તેમના ત્રાસમાંથી મુક્તિ મળે તેવો કોઈ ઉપાય બતાવો. મહાદેવજીએ કહ્યું, દૈત્યોના ત્રાસમાંથી મુક્તિ મેળવવા માટે આપ સર્વે વિષ્ણુ ભગવાન પાસે જાઓ. આ સાંભળી બધા દેવો અને શિવજી ત્યાં ભગવાન વિષ્ણુ પાસે જાય છે. ભગવાન વિષ્ણુ શયન કરતા હતા. ત્યાં આવી સર્વે સ્તુતિ કરીને બોલ્યા, હે જગન્નાથ, આપને અમારા વારંવાર પ્રણામ છે. દૈત્યોના ત્રાસથી કંટાળી અમે આપને શરણે આવ્યા છીએ. દેવોના આ શબ્દો સાંભળી વિષ્ણુ ભગવાન બોલ્યા, દેવોને જીતનાર આ દૈત્ય કોણ છે? તેને કોનો આશ્રય છે? હે ઇન્દ્ર, આપ સર્વે મને આ બધી વિગત જણાવો. તો ઇન્દ્રજીએ કહ્યું, હે ભગવાન, પ્રાચીન સમયમાં બ્રહ્મવંશમાંથી ઉત્પન્ન થયેલ નાડીજ નામનો આ દૈત્ય છે. તે ચંદ્રાવતી નગરીમાં રહે છે. તેણે પોતાના બળથી બધા જ દેવોને જીતી લઈ પોતાના તાબે કર્યા છે. જેથી હે ભગવાન, આપ આ દૈત્યનો સંહાર કરી દેવોને વિજય અપાવો.
ઇન્દ્રના વચન સાંભળી વિષ્ણુ ભગવાને કહ્યું, હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ. તમે બધા મારી સાથે ચંદ્રાવતી નગરીમાં ચાલો. બધા દેવો વિષ્ણુ ભગવાન સાથે ત્યાં ગયા. દેવો અને દૈત્યો વચ્ચે યુદ્ધ થયું. તેમાં દૈત્યોએ દેવોને માર્યા, તેથી દેવો દસે દિશામાં નાસી ગયા. જ્યારે ભગવાન તો ત્યાં જ ઊભા રહ્યા. આ જોઈ બધા દૈત્યો ભગવાનને મારવા ધસી આવ્યા. ભગવાને પોતાના ધનુષ્યને સર્પ જેવા બાણ લગાડી તેમને માર્યા. તેથી હજારો દૈત્યોનો નાશ થયો. એકલો મેરુ નામનો મહાભયંકર દૈત્યનો કેમેય કરી નાશ થતો નહોતો. તેની પાસે અમાપ શક્તિઓ હતી. ભગવાને તેની સાથે હજારો વર્ષ સુધી યુદ્ધ કર્યું, છતાં મેરુ હાર્યો નહીં. અંતે થાકીને ભગવાન વિષ્ણુ આરામ લેવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ તરફ ભાગ્યા. ત્યાં હેમવતી નામની એક ગુફામાં જઈને આરામ કરવા લાગ્યા. ખૂબ જ થાકને કારણે ભગવાન નિંદ્રાધીન થઈ ગયા. ત્યાં મેરુ રાક્ષસ પ્રભુને શોધતો શોધતો આ ગુફામાં આવી ચડ્યો અને નિંદ્રાધીન વિષ્ણુ ભગવાનને મારી નાખવાનો ઉપાય શોધવા લાગ્યો. ત્યાં જ વિષ્ણુ ભગવાનના સ્વરૂપમાંથી એક અતિ સ્વરૂપવાન કન્યા હાથમાં અનેક પ્રકારના આયુધો લઈ પ્રગટ થઈ. આ શક્તિએ મેરુ રાક્ષસને યુદ્ધમાં હરાવ્યો અને તેનું મસ્તક કાપી નાખ્યું. તે યમલોકમાં ગયો. બાકીના અસુરો ભાગીને પાતાળમાં ભરાઈ ગયા. ભગવાન જ્યારે નિંદ્રામાંથી જાગૃત થયા ત્યારે તેમણે અસુરનું માથું ત્યાં કાપેલી હાલતમાં પડેલું જોયું અને બાજુમાં એક કન્યા હાથ જોડી ઊભી હતી. એટલે વિષ્ણુએ તે કન્યાને પૂછ્યું, હે કન્યા, તું કોણ છે અને આ રાક્ષસને કોણે માર્યો? કન્યાએ કહ્યું, પ્રભુ, આપ નિંદ્રાધીન હતા ત્યારે આ રાક્ષસ તમને મારવાનો ઉપાય શોધતો હતો, જેથી હું આપના પવિત્ર તેજમાંથી પ્રગટ થઈ આ રાક્ષસ સાથે યુદ્ધ કરી તેનો સંહાર કર્યો. આ સાંભળી ભગવાન વિષ્ણુ ખૂબ જ રાજી થયા. તેમણે કહ્યું, હે શક્તિ, તે આ દૈત્યોનો સંહાર કરી મારું રક્ષણ કર્યું. હું તારા ઉપર અત્યંત પ્રસન્ન થયો છું, જેથી તું મારી પાસે કોઈક વરદાન માંગ. શક્તિ બોલી, હે પ્રભુ, મને એટલું વરદાન આપો કે જો કોઈ ઉપવાસી, એટલે કે જે ઉપવાસ કરે છે તે, વ્રત પણ કરે તો તેને પાપમાંથી આપે મુક્ત કરવો, એટલે કે આપ તેને મુક્તિ આપશો. અને જો જીતેન્દ્રિય ઉપવાસ કરે, એટલે કે જે બધી ઇન્દ્રિયોને જીતી ગયા છે એ લોકો જો ઉપવાસ કરે અને વ્રત કરે તો તેને પાપ મુક્ત કરી વૈકુંઠમાં વાસ આપવો. શક્તિએ પરોપકારી વરદાન માંગ્યું, જેથી પરમાત્મા ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે કહ્યું, હે દેવી, તમારું માગેલું અવશ્ય પૂરું થશે. વળી ત્રિલોકમાં જે કોઈ મારા ભક્તો છે તે તારા ભક્તો કહેવાશે. આજથી તારું નામ ઉત્પત્તિ એકાદશી કહેવાશે. જે કોઈ માનવી વિધિપૂર્વક તારું વ્રત કરશે, તારી કથા સાંભળશે, તે ઉપવાસી હજારો વર્ષો સુધી વૈકુંઠને ભોગવશે. ભગવાન વિષ્ણુએ વરદાન સહિત આશીર્વાદ આપ્યા. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. પછી ભગવાન કૃષ્ણએ આગળ કહ્યું કે હે અર્જુન, બધા તીર્થો, દાન, વ્રતોના ફળ કરતાં એકાદશીનું ફળ સર્વશ્રેષ્ઠ છે. એકાદશીનું વ્રત કરનારના શત્રુઓનો હું નાશ કરું છું અને મોક્ષ અપાવું છું. જે મનુષ્ય એકાદશી મહાત્મ્યનું શ્રવણ કે વાંચન કરે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ.